ભાવનગરના અલંગમાં ડિમોલિશનનો વિરોધ થઈ રહ્યો છે. વર્કરોએ રેલી યોજી ડિમોલિશનનો વિરોધ કર્યો. રેલી યોજી તળાજા એસડીએમને રજૂઆત કરવામાં આવી. સત્તર તારીખે અલંગના ડિમોલિશનનો વિરોધ કરવામાં આવ્યો. મહત્વનું છે કે અલંગ, કઠવા, મણાર સહિતના ગામના મજૂરોએ રેલી કાઢી. તો જોઈ શકાય છે આ વર્કરો મોટી સંખ્યામાં રેલી દરમિયાન ઉપસ્થિત જોવા મળ્યા છે. મહત્વનું છે કે ત્યાં ડિમોલેશનનો વિરોધ આ વર્કરો કરી રહ્યા છે. ભાવનગરના અલંગના આ દ્રશ્યો છે. અલંગમાં ડિમોલેશનનો વર્કરો દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. વર્કરોએ રેલી યોજી ડિમોલેશનનો વિરોધ નોંધાવ્યો છે. એસડીએમને પણ રજૂઆત કરવામાં આવી છે. અલંગ, કઠવા, મણાર સહિતના ગામના મજૂરો મોટી સંખ્યામાં એકઠા થયા હતા અને જોઈ શકાય છે રેલીના આ દ્રશ્યો. સત્તર તારીખે અલંગના ડિમોલેશનને લઈને વિરોધ કરવામાં આવ્યો છે. મહત્વનું છે કે અલંગ, કઠવા, મણાર સહિતના આજુબાજુના ગામડાના મજૂરો એકઠા થઈ મોટી સંખ્યામાં આ વિરોધ નોંધાવ્યો છે.